નમસ્કાર મિત્રો, TET 2025. હા મિત્રો, તમે બરોબર સાંભળ્યું, TET 2025. અને એના માટે તમને ઘણા બધા પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન તો ક્લાસ કર્યા વગર મફત કેવી રીતે TET ની તૈયારી કરવી, TET ની પરીક્ષાની કેવી રીતે તૈયારી કરવી, તો આનો જવાબ તમને આ વિડીયોમાં મળવાનો છે. બીજો તમારો પ્રશ્ન છે કે TET ની પરીક્ષા ક્યારે આવી શકે છે, કયા મહિનામાં આવી શકે છે, તો એનો જવાબ પણ તમને આ વિડીયોમાં મળવાનો છે. અને ત્રીજો પ્રશ્ન, સર TET ની પેટર્ન શું રહેશે, એની પરીક્ષાની પદ્ધતિ શું રહેશે, તો એનો જવાબ પણ તમને આ વિડીયોમાં મળી જવાનો છે. સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી જવાની છે. એકવાર તમારા મિત્રોના Video શેર કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ પણ કરજો. તો હવે આપણે સમય બગાડ્યા વગર ડાયરેક્ટ આપણે આપણા ટોપિક ઉપર જઈએ. પહેલો આપણે પ્રશ્ન જોઈએ કે TET ની પરીક્ષાની તારીખ ક્યારે આવી શકે છે? તો આશરે આનો જો તમને જવાબ દઉં તો ઘણા બધા કહે છે કે ભાઈ એક મહિનામાં આવે, 2 મહિનામાં આવે, એમ નહીં આવે. હજુ ઘણો બધો સમય લાગવાનો છે. કેટલો સમય લાગવાનો, શા માટે લાગવાનો, એનું રીઝન સહિત તમને માહિતી આપું. પહેલાં તો શિક્ષકોની બદલી, હાલમાં શિક્ષકોની બદલી ચાલુ છે. તમને ખબર છે કે આના માટે ઓફલાઈન કેમ્પ હતા એ પૂરા થયા અને હાલમાં ઓનલાઈન બદલી ચાલુ છે. જિલ્લા ફેરના ને બધા ઓફલાઈન કેમ્પ પૂરા થયા અને અત્યારે ઓનલાઈન જે બદલી છે ચાલુ છે. આ બધું પૂરું થશે તા TET ની જે નવી ભરતી જે છે 11, 12 છે, 9, 10 છે, 6 થી 8 અને 1 થી 5, તો આ બધી ભરતીઓ જ્યાં શિક્ષકની બદલી છે ને એક મહિનો હાલશે, એ પૂરું થશે તો આ નવી જે ભરતી છે એમાં બીજા આશરે 3 મહિના ગણી લ્યો. પહેલાં 11, 12ની બધી પૂરી થશે, પછી જ 9, 10ની ચાલુ છે, પછી જ 6 થી 8ની ચાલુ છે, પછી જ 1 થી 5ની ભરતી થવાની છે. એટલે એક સંપૂર્ણ પૂરી થઈ પછી બીજી આવે, પછી ત્રીજી આવે, પછી ચોથી આવશે. એટલે આરામથી 3 મહિના આવ્યા જાય. એટલે 4 મહિના સુધી તો પરીક્ષા આવવાની નથી, નથી આવવાની TET ની. હા, આજે સાચું કહું છું, કારણ કે તમારે કેમ મહેનત કરવી, ક્યારે ક્લાસ કરવા, તો ક્યારે જોઈન કરવા. અત્યારે આપણે ક્લાસની ફી નથી ભરવી ને અત્યારે તૈયારી કરી તો કેવી રીતે કરવી એ તમને ખબર પડે. બાકી મારે અત્યારે ક્લાસ શરૂ કરવા હોય તો કહી દો કે અમે ટૂંક સમયમાં આવે, ફી ભરી દો અને આવી જાઓ. પણ તમારો 3-4 મહિનામાં કોર્સ પૂરો થઈ જાય અને પછી પરીક્ષા ના આવે ને વચ્ચે બીજા 4 મહિનાનો તમને ગેપ પડે તો શું થાય? તમે જે ક્લાસ કર્યા એ બધું ભૂલી જાઓ અને તમે જે ફી ભરી હોય એ પાણીમાં. પરીક્ષા જે છે એના તમારે કોઈ ક્લાસ કરવા હોય તો જાહેરાત આવે ત્યારે જ કરાય. પરીક્ષા સુધી એના ક્લાસ શરૂ રહે તો એમાં તમને સૌથી વધારે ફાયદો થાય મારા ખ્યાલ પ્રમાણે. બાકી તમે ત્યાં 3-4 મહિના TET નો કોર્સ કરી નાખો, કોર્સ પૂરો થઈ જાય, પછી તમે ઘરે બીજા 3-4 મહિના બેસો એટલે પાછું બધું બાષ્પીભવન થઈ જાય. તો મારા ખ્યાલ પ્રમાણે 4 મહિના સુધી, 4 મહિના પછી પરીક્ષા આવી શકે છે, જાહેરાત આવી શકે છે. આ 4 મહિના પછી જાહેરાત આવશે. જાહેરાત આવે એ જાહેરાતના ઓછામાં ઓછા 15 દિવસમાં જે TAT માં થયું હતું આવું ન થાય કોઈ દિવસ. એ ત્યારે સરકારે ભલે કર્યું, પણ ઓછામાં ઓછા તમને 3 મહિના તો આપે છે. તો આના 3 મહિના પછી, એટલે કે આ 4 મહિના એ જાહેરાત આવે બીજા 3 મહિના, એટલે 6 કે 7 મહિના પછી TET ની પ્રિલિમ્સ પરીક્ષા આવે અને એના 2 મહિના પછી મેન્સ આવે, એટલે 7 ને બીજા 9 મહિના ગણી લો ને, બીજા 2 મહિના, એટલે આજથી 7 મહિના પછી પ્રિલિમ્સની પરીક્ષા જાહેરાત છે એ 3 કે 4 મહિના પછી આવી શકે. પ્રિલિમ્સ પરીક્ષા છે એ 6 કે 7 મહિના પછી આવી શકે અને મેન્સ પરીક્ષા છે એ 8થી 8 કે 9 મહિના પછી આવી શકે. કારણ કે આવો જે શિક્ષકોની બદલી પૂરી થશે પછી ક્યાં કેટલી સંખ્યા વધઘટ છે એ વધઘટના આંકડા લઈ અને પછી નવી ભરતી કરે, એ ભરતી કર્યા પછી આ બધી વસ્તુ આવશે. એટલે આવી રીતે આપણે ગણી લેવાની કે જાહેરાત છે TET ની એ 3 કે 4 મહિના પછી આવશે અને પ્રિલિમ્સ પરીક્ષા છે 6 કે 7 મહિના પછી આવશે અને એના 2 મહિના પછી મેન્સની પરીક્ષા આવે. એટલે આજે મને લાગે છે, મારું અનુમાન છે એવું કહું છું, બાકી મારે ક્લાસ કરવા દઉં કોઈ આવી જ જાઓ, હમણાં ટૂંક સમયમાં આવશે. ટૂંક સમય પછી 2 મહિના થાય ને 6 મહિના, ટૂંક સમય એટલે કેટલો સમય ના કહી શકાય, પણ તમને યોગ્ય માર્ગદર્શન મળી રહે, વિદ્યાર્થીઓ કેવી રીતે તૈયારી કરવી, ક્યારે ફી ભરીને ક્લાસ કરવા, ક્યારે ન કરવા, એ તમને ખરેખર ખબર પડે એના માટેનો ખાસ Video છે. હવે TET 1ની નવી પેટર્ન શું હોઈ શકે, આ અનુમાન છે મારું, 100% આમ જ એવું નથી કહેતો, પણ નવી પેટર્ન હશે એ ફાઇનલ છે. હવે એમાં પણ પ્રિલિમ્સ અને મેન્સ આવશે. એમાં જે પ્રિલિમ્સ પરીક્ષા છે 100 અથવા તો 150 માર્કની હોઈ શકે, 100 કા 150, અને મેન્સ છે 100 કે 150ની હોઈ શકે. શું અભ્યાસક્રમ હશે એની આપણે આગળ વાત કરીએ. હવે TET 2ની વાત કરીએ તો ભાગ 1 અને ભાગ 2 એમાં એ રીતે હશે. TET 1માં તો કોઈ સબ્જેક્ટ ન આવે તમારો સ્પેશિયલ, એટલે એવું આમાં ભાગ 1 અને ભાગ 2 હશે. પેપર એક જ હશે પ્રિલિમ્સનું, પણ ભાગ 1 અને ભાગ 2 હશે. આ બંને ભાગ થઈ 100 માર્ક, એટલે 50 આમાંથી અને 50 માર્કનું આમાંથી, અથવા તો 150 એટલે કે 75 આમાંથી અને 75 આમાંથી. પ્રિલિમ્સ એમસીક્યુ પૂછાય. મેન્સ પરીક્ષા જે છે નિબંધલક્ષી, એમાં પણ એવું બને કે આમાં 75 અથવા 100નું અને આમાં 75 અથવા 100નું. એ પેપર 1 અને આ જે જનરલ હશે આ તમારો મેઇન સબ્જેક્ટ હોય, ભાષા હોય તો ભાષા, એસએસ હોય તો એસએસ ને મેથ્સ Science હોય તો મેથ્સ Science, એવી રીતે તમને પૂછી શકે છે. તો આ છે નવી પેટર્ન, આવી રીતે આવી શકે છે. હવે જે સિલેબસ જે છે જૂનો એ પ્રમાણે આપણે જોઈએ તો પ્રિલિમ્સમાં આવું કંઈક પૂછી શકાય. હવે TET 2ની વાત કરું, આ ત્રણેય સરખું જ છે કે સામાન્ય ગુજરાતી 12 માર્કમાં, અંગ્રેજી 13 માર્કમાં, મનોવિજ્ઞાન 15 માર્કમાં, Reasoning 10 માર્કમાં, સામાન્ય જ્ઞાન એટલે કે જીકે અને વર્તમાન પ્રવાહ થઈને 25 માર્કમાં, આ થઈ અને 75 માર્કમાં. સેમ ભાષા હોય, Science હોય કે એસએસ હોય, બધામાં સરખું જ હશે. જે બીજો ભાગ છે એમાં ગુજરાતી જે ભાષાવાળા છે ને ગુજરાતી 20 માર્કમાં અહીંયા 12નું હશે, એના સિવાય અહીંયા 20 માર્ક, અંગ્રેજી 20 માર્ક, હિન્દી 20 માર્ક અને સંસ્કૃત 15 માર્ક. આવી રીતે પ્રિલિમ્સનું પૂછી શકાય છે.
મેથ્સ Science તો 38 ગણિત અને 37નું વિજ્ઞાન પૂછી શકાય છે. એસએસવાળાને સામાજિક વિજ્ઞાન 6થી 8નું 70 અને ઇકોનોમિક્સ 11 12નું 5 માર્કનું પૂછી શકાય છે. તો આ જે વાત હતી TET 2 prelims. હવે TET 1ની વાત કરીએ તો એમાં કોઈ સ્પેશિયલ સબ્જેક્ટ ના આવે, એટલે ગુજરાતી 30, મનોવિજ્ઞાનની Reasoning થઈને 30, સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રજ્ઞા અને એની ટેક્સ્ટ બુક થઈને 30, ગણિત 30 અને અંગ્રેજી 30. તો આ રીતે TET 1નું પ્રિલિમ્સમાં પૂછી શકાય છે. મેન્સ પરીક્ષા જે છે તો ટાટમાં હતું એ રીતે હોઈ શકે. સામાન્ય રીતે TET 2ની વાત કરું તો નિબંધ છે એ 20 માર્કમાં, જો 100 માર્કનું પેપર હોય તો સંક્ષેપીકરણ 20 માર્કમાં, પત્રલેખન 20 માર્કમાં, ચર્ચાપત્ર 20 માર્કમાં અને વ્યાકરણના 20 માર્ક. તો આ રીતે સામાન્ય રીતે પેલું પેપર હશે. અને જે બીજું પેપર છે ભાષા હોય તો ભાષામાંથી, ચારે ભાષામાંથી પૂછાય, ગણિત વિજ્ઞાન તો ગણિત અને વિજ્ઞાનમાંથી પૂછાય અને એસએસ હોય તો એસએસમાંથી આવી રીતે પ્રશ્નો પૂછાય. જે મુદ્દાસરના જે છે દરેકના 8 ગુણ, 200થી 250 શબ્દોમાં પ્રશ્ન 5માંથી 3 લખવાના 24 માર્ક હશે. 100થી 200 શબ્દોમાં 6માંથી 4 લખવાના હશે, 24 માર્ક હશે. 100થી 150 શબ્દોમાં 7માંથી 5 પ્રશ્નો હશે 20 માર્કમાં. એક બે વાક્યમાં 10 પ્રશ્નો જે ફરજિયાત હશે અને હેતુલક્ષી એટલે કે એમસીક્યુ હશે એ 12 હશે. તો આ રીતે 100 માર્કનું આવી રીતનું પરીક્ષામાં પૂછી શકાય છે, આવી શક્યતા છે. અત્યાર સુધીમાં TET 1 TET 2માં નવી મેથડ કેવી હશે એવી આખા Gujarat માં એક પણ Video તમને જોવા નહીં મળે. આ પહેલો Video છે, નો ડાઉટ, હવે કોપી લાગશે, પણ આવી રીતે પૂછી શકાવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે તમારે તૈયારી કેવી રીતે કરવી તમને ખબર પડે, તમારે વાંચવું શું એ તમને ખબર પડે. અને આપણા ક્લાસનું મટીરિયલને કેવું છે આ તમે સ્ક્રીનશોટ જોઈને તમે કહી શકો છો. ક્લાસના મટીરિયલમાંથી બેઠું સંક્ષેપીકરણ પૂછાયું છે. ટાટની પરીક્ષા પૂરી થાય મેન્સ પછી જે વિદ્યાર્થીઓ જે વોટ્સઅપ કરેલા એ બધા છે. પેપર 1 મસ્ત ગયું, સમાસ જોડણી તો તમે કહ્યું હતું એ જ આવી, શબ્દ સમૂહ પણ સહેલા, એકંદરે ખૂબ સારું પેપર ગયું. બસ Accurate Academy માં એટલું જ કહીશ કે સપના સાકાર ઘણું બધું લખેલું છે ઘણા બધા વિદ્યાર્થીઓનું. આ જસ્ટ તમને આઈડિયા આવે જે વિદ્યાર્થીઓ જે વોટ્સઅપ કરેલા છે એ જ બધી વસ્તુ અહીંયા લીધેલી છે, તમને ખબર પડે કે આપણું રિઝલ્ટ કેવું છે, આપણે મટીરિયલ આપીએ છીએ એ કેવું છે. આ ઘણું બધું છે પણ થોડુંક જ અહીંયા લીધેલું છે. આ સિવાય TAT 2019 છે તો આખા Gujarat માં જે ટાટનું મેરિટ હતું 2019નું એની વાત કરું છું. આખા Gujarat માં સંસ્કૃતમાં પહેલા નંબરના જે બેન હતા એ આપણા વર્ગના હતા. સ્ટેટિસ્ટિકના આખા Gujarat ના પહેલા નંબરના વિદ્યાર્થી આપણા હતા. આખા Gujarat ના ગુજરાતી વિષયના પહેલા નંબરના આપણા વિદ્યાર્થી હતા. આખા Gujarat માં હિન્દીના બીજા નંબરના વિદ્યાર્થી આપણા હતા. અકાઉન્ટમાં આખા Gujarat ના ચોથા નંબરના વિદ્યાર્થી આપણા હતા. ફિલોસોફીમાં આખા Gujarat ના છઠ્ઠા નંબરના વિદ્યાર્થીઓ આવા હતા આપણા હતા. આ સિવાય TET 2018નું જે મેરિટ હતું એમાં સોશિયલ Science માં આખા Gujarat માં પહેલા નંબરના વિદ્યાર્થી આપણા હતા. સોશિયલ Science માં આખા Gujarat માં પાંચમા નંબરના વિદ્યાર્થી આપણા હતા. હિન્દીમાં આખા Gujarat માં પાંચમા નંબરના વિદ્યાર્થી આપણા હતા. અંગ્રેજીમાં આખા Gujarat માં છઠ્ઠા નંબરના વિદ્યાર્થી આપણા હતા. આખા Gujarat માં ઇંગ્લિશમાં 7 નંબરના વિદ્યાર્થી. આવું રિઝલ્ટ આખા Gujarat માં કોઈ ના આપી શકે જે આપણે આપેલું છે. અને હા, અત્યારે નવી ભરતી હજી થઈ નથી. નવી ભરતી 10, 11, 9, 10, 6થી 8માં આવશે તો નવા વિદ્યાર્થીઓ આપણા ઘણા બધા લાગશે.
એ પણ બહુ ઓછી સંખ્યાની બેચમાંથી ઘણા બધા લાગશે. ઘણા બધા આપણે 5-10 હજાર વિદ્યાર્થીઓ હોય અને એમાંથી 200 લાગે તો એ કોઈ મહત્ત્વનું નથી, પણ બહુ ઓછી સંખ્યામાં ઘણા બધા વિદ્યાર્થીઓ લાગે છે, એ આપણું જે રિઝલ્ટ છે બોલે છે. હવે પ્રશ્ન પાછો તમારો જે હશે કે સર, ક્લાસ કર્યા વગર કેવી રીતે TET ની પરીક્ષાની તૈયારી કરવી? આ સૌથી મહત્વનો છે. પેલો પ્રશ્ન તમને, સાહેબ, TET ના ક્લાસ અત્યારે ચાલુ કરાય? હું કહું ન કરાય. તો અત્યારે શું કરાય? તો યુટ્યુબ ઉપર અઢળક Video ભાઈ છે, તો એ Video ફ્રીમાં જુઓ. તમારી આગળ જૂનું મટીરિયલ પડ્યું હોય તો એ વાંચો. મટીરિયલ લેવાની અત્યારે જરૂર નથી, કોઈ કોર્સ લેવાની જરૂર નથી. યુટ્યુબ ઉપર ઘણા બધા Video મૂકેલા છે. સર કે સાહેબ, કેમાં હારા ક્યાં ગોતવા કેમ? તો આપણા ઘણા બધા Video, 200 જેટલા Video TET TAT ના ફ્રી યુટ્યુબમાં મૂકેલા છે, જુઓ. હવે તમે કહો સાહેબ, ઘણા બધા મળતા નથી, તો એના માટે હજી તમને સહેલું કરી દઉં. ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપની લિંક આપેલી છે, ભાઈઓ માટેની અને બહેનો માટેની. તો બહેનો એ બહેનોમાં, ભાઈઓ એ ભાઈઓના ગ્રુપમાં એડ થઈ જવું. રોજ એક Video મૂકીશ, રોજ એક Video ફ્રીમાં જોવો, તમારી તૈયારી ચાલુ થઈ ગઈ, મફતમાં તૈયારી ચાલુ થઈ ગઈ. તમારી અગર મટીરિયલ ન હોય તો તમે લઈ શકો છો, અથવા મટીરિયલ જૂનું પડેલું છે, કયા ક્લાસનું, ગમે એ ક્લાસનું પડેલું હોય, અથવા તમે નથી લીધું, તમારે અત્યારે બીએડ ચાલુ છે, પહેલી વાર તમે TET ની પરીક્ષા આપો છો, તમારા કોઈ મિત્રોનું જૂનું પડ્યું છે તો જૂનું લઈ લ્યો, એનો ખર્ચ ન કરવો હોય તો કાંઈ નહીં, પણ તૈયારી ચાલુ કરી દો અને મફત ચાલુ કરો. ક્લાસ ક્યારે કરાય? જાહેરાત આવે ને ત્યારે ક્લાસ શરૂ કરાય. આપણે ક્લાસ શરૂ કરશું, જાહેરાત આવશે ને ત્યારે કરશું. અત્યારે બધું જે મફત છે ને મફતની મજા લ્યો, એ તૈયારી કરો. બાકી વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જે કાંઈ અપડેટ હશે એ બધી એમાં આપણે મૂકતા રહેશું, Video મૂકતા રહેશું, અમુક અમુક મટીરિયલની પીડીએફ એમાં મૂકતા રહેશું. એટલે અત્યારે મફત જે મળે ને એ બધું લ્યો, એ એક પછી એક તૈયારી ચાલુ કરી દો. હવે તમે કહો ના સાહેબ, તોય મારે તૈયારી કરવી છે, તો આપણી આગળ એનો ઓપ્શન છે. માત્ર મટીરિયલ જોતું હોય તો 2000 રૂપિયામાં કુરિયર તમને મળી જશે. અને આ મટીરિયલ લેશો અત્યારે, તમને પ્રશ્ન છે કે બેચ કરી હતી પાછું આ ત્યાં સુધીમાં તો આ જૂનો ત્યારે પાછું લેવું પડશે કે શું? તો દાખલા તરીકે ત્યારે આપણી 10,000 રૂપિયાની બેચ હોય અને તમે અત્યારે આ બે મટીરિયલ લઈ લીધું હોય તો આ 2000 ત્યારે બાદ કરી દેશું, તો ત્યારે તમારે 8000 જ ફી ભરવાની રહે. એક્ઝામ્પલ આપું છું તમને, જે ફી હશે એમાંથી તમને મટીરિયલના બાદ કરી દેશું અને કાંઈ અપડેટ આવશે તો ફ્રીમાં મટીરિયલ આપશું તમને, જો અત્યારથી વાંચવું હોય. મતલબ કે અત્યારે તમે મટીરિયલ લ્યો છો તો તમે મફત જ થઈ ગયું ને, કારણ કે ત્યારે તો જે તમને મટીરિયલ આપવાની ઓલરેડી અત્યારથી આપી દીધું ને એમાં નવું કંઈ અપડેટ હશે તો એ તમને મફત આપવાના છે, ત્યારે તમને કુરિયરથી મળી જશે ઓનલાઈનમાં હશો તો. આ સિવાય આમાં મટીરિયલમાં પ્રિલિમ્સ અને મેન્સ બંનેનું આવી જશે અને અપડેટ હશે એ આવી જશે. તમે કહો સાહેબ, મારે અત્યારથી ક્લાસ શરૂ કરવા, તમે Video મૂકશો પણ મારે બધું અત્યારે કમ્પ્લીટલી બધું જોઈએ છે, તો ઓલરેડી આપણી જૂની બેચ છે એના રેકોર્ડેડ લેક્ચર, જેની આપણે ફી જે તે સમયે 10,000 રૂપિયા હતી, એની રેકોર્ડેડ ફી 5000 રાખી અને અત્યારે તમારે જોતું હોય તો આ અઠવાડિયામાં એની ફી માત્ર ને માત્ર 999 રૂપિયા રાખી છે એક વીક પૂરતી. તો 999 રૂપિયામાં તમારે કેવી રીતે લેવું છે ન આઈડિયા હોય તો ક્લાસનો નંબર જે છે 9277700088, એના ઉપર કોલ કરજો. તો આ બધા Video જે 10,000 રૂપિયાના જે લાઈવ Video હતા એ બધાનું રેકોર્ડિંગ તમને મળી જશે માત્ર ને 999 રૂપિયામાં. તમારે મટીરિયલ જોતું છે તો માત્ર 2000 રૂપિયામાં. અને આ જે કાંઈ મટીરિયલ કે લેશો ને ત્યારે તમે એડમિશન લેશો ત્યારે આ મટીરિયલની જે ફી છે એને તમને કટ કરી દેશો. આટલું સરસ મજાનું તમારા માટે આયોજન છે. બાકી તમારે કાંઈ ન લેવું હોય તો વોટ્સએપ ગ્રુપમાં એડ થઈ જાઓ, મફત એ તો બધું તમને મળવાનું જ છે. તો હવે તમને આઈડિયા આવી ગયો હશે કે TET 1 TET 2નું માળખું કેવું હશે, અત્યારે ક્લાસ ક્યાંય કરાય કે ના કરાય, મટીરિયલ લેવું કે ન લેવું, મફત લેવું કે પૈસાનું લેવું, એ તમને બધો જ આઈડિયા આવી ગયો હશે. તમને મિત્રો આ Video ગમ્યો હોય તો તમારા મિત્રોને ચોક્કસ શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. નવા Video સાથે મળીશું અને એ બધા વિડીયોની જે લિંક છે એ તમને વોટ્સએપ ગ્રુપમાં મળતી રહેશે, એટલે વોટ્સએપ ગ્રુપમાં પણ એડ થઈ જશો. ફરીથી નવા Video સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.